એક પાછળ ફોટો લઈ.
ભોજન જમાડેલું, બરાબર? જમાડેલું ને? ઓળખો છો ને? હા, તો આપણી વચ્ચે આ રવિવારે પણ દિનેશભાઈ, તેમની ફેમિલી અને તેમના મિત્રો ફરી એકવાર આજે તમને જમાડવા માટે આવ્યા છે અને તમને કંઈક વસ્તુ આપવા માટે પણ ઘણી બધી વસ્તુઓ લાવ્યા છે, બરાબર? તો સૌથી પહેલાં તો આપણે એમનું જોરદાર તાળીઓથી એમનું
મેદાન છે ને, મેદાન પ્રોગ્રામ છે એટલે પોતે મેદાન
જે પ્રોગ્રામ છે, ગયા વખતે આપણને દિનેશભાઈ અને તેમના મિત્રોએ જમાડ્યા હતા.
મિત્ર મંડળ
હવે આ રવિવારે મંજુલાબેન, બીજા મંજુલાબેન અને કોકિલાબેન એ સુરતના મહિલા મંડળ
કોકિલાબેન, કૃષ્ણ મંડળ,
ગોપી મંડળ કે જે લોકો ભજન મંડળી ભજન ગવડાવે, બરાબર? તમને ખ્યાલ નહીં હોય પણ બધી જગ્યાએ જઈને બહેનો બધી મળીને ભજન મંડળી કરે, ઢોલકી બોલકી વગાડીને સાથે, બરાબર? તો એમના તરફથી આજનો આખો પ્રોગ્રામ છે, તો એમના માટે આપણે ફરી એકવાર તાળી. વિદ્યાર્થીઓ અને નવથી અગિયારના વિદ્યાર્થીઓ દરેક માટે તેઓ કંઈક લાવ્યા છે, આપણે એમના હસ્તે લઈશું. કંઈક પાછા મળે તો આ લોકોને લઈને પછી મોકલી.
હા, લઈને લઈને જવા દો.
હવે રૂમમાં જતા રહેજો તમે લઈને. બસ એમ પગે લાગવાના. કોઈ આપણને મોટા છે ને આપણાથી? હા. ના, એમને પણ એમ શીખવાનું હોય. આપણે નવ દસ અગિયાર ના બધાને આ જ વસ્તુ છે ને. પછી તમે દસમા તમારે જે વાંચતા હોય તેમ જ્યાં વાંચવા જવું હોય ત્યાં પહોંચી જાઓ.